આજે ભુજ તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને શહેર પ્રમુખના તેમજ જુદા જુદા પાંખ સેલના હોદ્દેદારો માટેની સેન્સ લેવા માટે અમારા પ્રદેશના નિરીક્ષકોશ્રીઓ અહીં આવેલા, નુસરતભાઈ પાંજા સાહેબ અને સંજયભાઈ ઉમરાણી સાહેબ. આ પ્રદેશના નિરીક્ષકો અહીં આજે ભુજ મધ્યે આવી અને ભુજના તમામ તાલુકા અને શહેરના આગેવાનો, કાર્યકરો, જુદા જુદા સંગઠનોને સાંભળી અને શું કરવું જોઈએ, પ્રમુખના નામ માટેની ચર્ચાઓ થઈ, સંગઠનને મજબૂત બનાવવા માટેની ચર્ચાઓ થઈ અને બધાના અભિપ્રાયો માગ્યા. કાર્યકરોને એમ લાગવું જોઈએ કે કાર્યકરોનો અવાજ જે રજૂઆત આવે એને લઈને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી નિર્ણય કરવાની છે. કોંગ્રેસ પાર્ટી સંગઠન કઈ રીતે વધારે મજબૂત બનીને સારું કાર્યરત થાય એના માટે કચ્છના દસે દસ તાલુકામાં જશે. આજે શરૂઆત ભુજથી થઈ છે, બપોર પછી અમારે નખત્રાણાનો કાર્યક્રમ છે અને આવી રીતે બધા દસે તાલુકામાં જવાનું છે. પણ મુખ્ય મુદ્દો અમારો એ છે કે જે પણ અમારે જવાબદારી જેમને સોંપવાની છે, જિલ્લાના તાલુકાના પ્રમુખોને જે નિયુક્ત કરવાના છે, જિલ્લાના પ્રમુખ તરીકે પણ આ રીતે જ અમારા બધા સેન્સ લેવાયેલ હતા. એવી રીતે તાલુકા શહેરના લોકો, કાર્યકરોને, હોદ્દેદારોને, આગેવાનોને સાંભળી અને એની જે રજૂઆત આવશે એના પ્રમાણે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ પ્રમુખોની નિયુક્તિ કરશે. આગામી 20 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં તાલુકાના શહેરના પ્રમુખોની નિમણૂકો કરવામાં આવશે અને બધાને મોટી જવાબદારી આપવામાં આવશે કે એક હોદ્દા સાથેની એક જવાબદારી સાથે એમને જવાબદારી સોંપવામાં આવશે. આવનારા દિવસોમાં અમારે નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અત્યારથી જ સંગઠનને એક મજબૂત કરી અને લોકોની વચ્ચે જઈ અને આવનારા સમયમાં નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતમાં સારો દેખાવ કોંગ્રેસ પક્ષ કરે એના માટેની તૈયારીના એક ભાગરૂપે આજ સંગઠન સર્જન અભિયાન તરીકે સમગ્ર ગુજરાતમાં અભિયાન ચાલી રહ્યું છે અને લોકોનો જે અવાજ આવશે, કાર્યકરોનો જે અવાજ આવશે એને અમે આવનારા દિવસોમાં પ્રમુખ તરીકેની જવાબદારી આપીશું.
મારું નામ સંજય અમરાણી, હું રિટાયર્ડ આઈએએસ ઓફિસર છું અને પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં જનરલ સેક્રેટરી છું.
સાહેબ, આજે જે રાખવામાં આવી છે સેન્સ પ્રક્રિયા, શું છે સાહેબ એની આખી વિગત?
એની વિગત એ છે કે પક્ષમાં આંતરિક લોકશાહી મજબૂત થાય અને ઉપરથી કોઈને થોપી બેસાડવામાં આવે એના કરતાં પક્ષના નીચેના છેકના કાર્યકરો સુધી મળી જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન છે એને સાથે બેસી અને પક્ષને તાલુકા કક્ષાએ મજબૂત કેવી રીતે કરી શકાય અને દરેકની નિર્ણયમાં ભાગીદારી કેવી રીતે વધારે વિકસાવી શકાય એ માટેનો રાહુલજીનો પ્રયત્ન છે અને એ મુજબ જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ. હવે એ જ પ્રક્રિયાને આગળ ધપાવીને અમે તાલુકા કક્ષાએ તાલુકા કોંગ્રેસ પ્રમુખોના નિમણૂક માટે કોંગ્રેસના કાર્યકરોની છેક છેવાડાના કાર્યકર, છેક તળિયાના કાર્યકર, જે કોંગ્રેસ માટે આવા કટોકટીના સમયમાં પણ નિષ્ઠાથી પક્ષને વફાદારીને કામ કરી રહ્યા છે, એમની સેન્સ લઈ અને સંગઠનમાં જો નિમણૂક થાય તો પક્ષમાં આંતરિક લોકશાહી વધારે મજબૂત થાય અને પક્ષનું સંગઠન મજબૂત થશે તો 27માં અમને વિશ્વાસ છે કે અમે સત્તા ઉપર આવીશું.
સાહેબ, શહેરના અને તાલુકાના સાહેબ કેટલા પ્રતિનિધિઓ અહીંયા તમારી આગળ આવ્યા?
અમારે ભુજ શહેરની વાત કરીએ તો ભૂતપૂર્વ કોર્પોરેટરો, વર્તમાન કોર્પોરેટરો, મહિલા કોંગ્રેસની બહેનો, એનએસયુઆઈના કાર્યકરો, યુવક કોંગ્રેસના કાર્યકરો, આ તમામ આવીને એ અમને રજૂઆત કરી છે.